વરાછાની સ્વાતિ સોસાયટીમાં રહેતા 41 વર્ષીય આશિષ વિનુભાઈ સખિયા 30 વર્ષથી રક્તદાનની સેવા કરતા હતા. તેમની બ્રેનની સર્જરી બાદ તેમને બ્રેનડેડ જાહેર કરાયા હતા. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના વિપુલ તળાવિયા સહિતના સભ્યો દ્વારા પરિવારને અંગદાનનું મહત્વ સમજાવતા હૃદય, લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરાયું હતું.
સેવા યુથ ફાઉન્ડેશન 30 વર્ષથી રક્તદાનની સેવાનું કામ કરી રહ્યું છે. સેવાભાવી પિતાએ પોતાના દીકરાના અંગદાનનો નિર્ણય કરીને સમાજને નવી રાહ ચીંધી હતી. આશીષભાઈ અને તેમનો સમગ્ર પરિવાર સહિત સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ સુરત અને સાર્થક ગ્રુપ સુરતના સભ્ય હોય, જેઓ 30 વર્ષોથી રક્તદાન માટે આયોજન કરતા આવ્યા છે. આશીષભાઈ સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ અને સાર્થક ગ્રુપ ગોંડલના સભ્ય હતા, જે સેવાભાવી સંસ્થા છે. આ ગ્રુપ આર્થિક રીતે જરૂરિયાતમંદ લોકોને મદદ પૂરી પાડે છે. આ ગ્રુપના સભ્યોને આર્થિક ભારે નહીં આવે એ માટે પોતાના પાસે થયેલ બચતને એની પાછળ વાપરે છે. આશીષભાઈ 2 દિવસ પહેલા મિત્ર સાથે બેઠા હતા અને વાતો કરતા હતા. એ દરમિયાન પોતાની જીભ લથડતા મિત્રો તેમને સુરતની વિનસ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમના report ની તપાસ કરતા બ્રેનનો પ્રોબ્લેમ જણાતા તેઓની સર્જરી કરવામાં આવી. દર્દીની ઘણી સારવાર બાદ તેઓને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોતાનું સ્વજન બ્રેન ડેડના સમાચાર મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમના પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્વ અને પ્રક્રિયા સમજાવી માહિતી આપવામાં આવી હતી. આ પરિવારના મોભી અને દર્દીના પિતા વિનુભાઈ અને નાના ભાઈ એ અંગદાન માટે સંકલ્પ કર્યો. પરિવારજનોની સંમતિ મળતા State Organ and Tissue Transplant અને નોટોનો સંપર્ક કરી હૃદય, લીવર, કિડની અને ચક્ષુઓના દાન માટે જણાવ્યું હતું. ગુજરાત સરકારની સોટો સંસ્થા દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું, તેમજ ઝાયડસ હોસ્પિટલ ટીમ દ્વારા બે કિડની અને લીવરનું દાન સ્વીકારવામાં આવ્યું હતું અને બંને આંખનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. સુરતની વિનસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર બનાવી સમયસર ahmedabad એરપોર્ટ પહોંચીને યુએન મહેતા હોસ્પિટલ, સિવિલ અને ઝાયડસ હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર બનાવવા માટે ગુજરાત પોલીસનો સહકાર મળ્યો હતો.